અમદાવાદના આસારામ આશ્રમ કલેક્ટરને નોટિસ ફટકારવામાં આવી છે. આસારામ આશ્રમ સહિત ત્રણ આશ્રમને પણ નોટિસ ફટકારવામાં આવી. ભારતીય સેવા સમાજ આશ્રમને નોટિસ ફટકારવામાં આવી તો સદાશિવ પ્રજ્ઞા મંડળ આશ્રમને પણ નોટિસ ફટકારવામાં આવી છે. એકસો ચાલીસ એકર જમીન ખાલી કરવા ત્રણેય આશ્રમને નોટિસ ફટકારવામાં આવી છે. એકસો ચાલીસમાંથી એકસો વીસ એકર જમીન માત્ર આસારામ આશ્રમ પાસે છે. મોટેરામાં ઓલિમ્પિક ગેમ્સ માટે જમીન સંપાદન કરવાનું હોવાથી નોટિસ ફટકારવામાં આવી છે. તો અમદાવાદના આસારામ આશ્રમને કલેક્ટર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. આ સાથે જ ત્રણ આશ્રમને પણ નોટિસ ફટકારવામાં આવી છે. ભારતીય સેવા સમાજ આશ્રમને પણ નોટિસ મળી તો આ સાથે જ સદાશિવ પ્રજ્ઞા મંડળ આશ્રમને પણ નોટિસ ફટકારવામાં આવી છે. એકસો ચાલીસ એકર જમીન ખાલી કરવા માટે ત્રણેય આશ્રમને નોટિસ ફટકારવામાં આવી છે, જેમાંથી એકસો ચાલીસમાંથી એકસો વીસ એકર જમીન માત્ર આસારામ આશ્રમ પાસે હોવાનું પણ સામે આવ્યું. તો મોટેરામાં ઓલિમ્પિક ગેમ્સ માટે જમીન સંપાદન કરવાનું હોવાથી આ નોટિસ ફટકારવામાં આવી છે. તો વાત કરીએ કે અમદાવાદના આસારામ આશ્રમને પણ કલેક્ટર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. આ સાથે જ વધુ ત્રણ આશ્રમને પણ નોટિસ ફટકારવામાં આવી છે. એકસો વીસ એકર જમીન માત્ર આસારામ આશ્રમ પાસે હોવાનું પણ સામે આવ્યું છે. મોટેરામાં ઓલિમ્પિક ગેમ્સ માટે જમીન સંપાદન કરવાનું હોવાથી ત્રણ આશ્રમને નોટિસ ફટકારવામાં આવી છે. સંવાદદાતા પાર્થ અમારી સાથે જોડાઈ ગયા છે. અમદાવાદના આસારામ આશ્રમને કલેક્ટર દ્વારા નોટિસ ફટકારવામાં આવી, શું વધુ અપડેટ?
જી, ચોક્કસથી જે રીતની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર છત્રીસમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઓલિમ્પિકની તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે મોટેરામાં પણ વિશેષ તૈયારીઓ કરવામાં આવશે. જે અંતર્ગત મોટેરામાં ઓલિમ્પિક ગેમ્સ જમીન સંપાદનને લઈને જમીન સંપાદન કરવાની તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. આ માટે અમદાવાદ કલેક્ટર દ્વારા આસારામ આશ્રમ સહિત કુલ ત્રણ આશ્રમને નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં એકસો વીસ એકર જમીન ફક્ત આસારામ આશ્રમ પાસે જ છે. આ ઉપરાંત ભારતીય સેવા સમાજ આશ્રમ અને સદાશિવ પ્રજ્ઞા મંડળ આશ્રમને પણ અમદાવાદ કલેક્ટર દ્વારા નોટિસ ફટકારીને જે એકસો ચાલીસ એકર જમીન છે તે ચાલીસ એકસો ચાલીસ એકર જમીન ખાલી કરીને ત્યાં ઓલિમ્પિક ગેમ્સ માટેની જમીન સંપાદન કરવામાં આવશે. જી.
જી, આભાર પાર્થ સમગ્ર માહિતી આપવા બદલ.